હર મહાદેવ દોસ્તો, મજામાં છું? આશા કરું એકદમ મોજમાં છું. Bhupat D સાથે સિદ્ધપુર. તો દોસ્તો, જો આપણે વહેલા વહેલા કોમી આવ્યા હતા. પ્રશ્ન થતો કે વાવળી હું વાજ્યું, પણ આ ટોચીઓ પડી ગઈ. જેમ કે ને ટોચીઓ એક હાથે નહીં પડી, બીજા હાથે પડી ગઈ. જુઓ, બતાવું. ચાર આ અને ચાર હાથે પડી ગઈ. પણ હવે શું, માલમાં કોમ કરીએ ને એટલે પડે તો ખરા. બાકી મહેનત વગર રૂપિયો તો નથી આવે, આવે એવો છે નહીં, એટલે મહેનત તો કરવી પડે. ચલો દોસ્તો, આપણે રહી વાત કોમની, તો આપણે સવારમાં વહેલા આવ્યા હતા વખત કોમી. તો જો આપણે આ સાઈડ રાખેલી છે, એક મસ્ત સાઈડ રાખેલી, એનું કામકાજ ચાલુ. વચમાં થોડું ઘેર કોમ હતું એટલે નહોતા આવતા, બાકી ચાલુ કરીએ સાઈડ. જો આ રૂમ ક્લિયર કરી નાખી, આ રૂમ એકદમ ક્લિયર થઈ ગયો. ખાલી આ પટ્ટા પડવાના અને ફૂલ પાડવાનું. અને આ રૂમ એ કમ્પ્લીટ થઈ ગયો દોસ્તો. બનાવવામાં બે ફૂલ પાડવાના, બે ફૂલ છે અને કોરે મોરે પટ્ટો હોય. રહી વાત ત્રીજા રૂમની વાત કરીએ તો દોસ્તો, ત્રીજા રૂમમાં પણ ઘણું ખરું કોમ પતી ગયું. જો આ દિવાલ ડબલ કરવાની હતી, સિંગલ થઈ ગઈ. આ બધી ડબલ કરી છે સિંગલ દિવાલો. હવે આ રૂમમાં ખાલી આ દિવાલ બાકી રહી છે, અંદરનું ઉપરનું માળિયું બાકી રહી ગયું, પણ માળિયું આજે થઈ જશે, આ થઈ જશે. ચલો, રહી વાત હવે બહારની, બહાર વાત કરીએ આપણે દોસ્તો. તો આ બાજુનું દોસ્તો જુઓ, ઉપરનું એલિવેશન હોય, એલિવેશન ઉતારવાનું હોય, પણ 2 દિવસ ચીડી ઉતરશે. કેમ કે થાક લાગ્યો, એક દાડો ઘેરે ઉપર છે, એ પણ વિડીયો તમને મળશે દોસ્તો. જો આપણા ભાઈ એવી ચાયણો જબરજસ્ત રેત ચાળવાનો, ગમે તેવું ચોમાવું હોય, ચોમાસાનું પાણી ગમે તેમ આવતું હોય ને અને ચાલુ વરસાદમાં રેત ચાળવી હોય ને તો એ ચડી જાય છે. કેમ કે ચાયણો જેવો આપણે રાખીએ, મોટી જાળીવાળો અને મજબૂત એકદમ. ચાયણો કોમ કરીએ એટલે ચાયણો મજબૂત રાખવો પડે. તો કેવું હોય, મજૂરો વધારે આવતા હોય પાછ રી કરી કરીને પાવડા મારે થોડી તોડીએ નાખે, એટલે મજબૂત કરવો પડે. તો દોસ્તો જો આગળનો ભાગ બાકી રહી ગયો અને એ 2-3 દિવસમાં ઉતરી જશે, એનો પણ વિડીયો અમે મોકલશું. એટલે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું દોસ્તો ભૂલતા નહીં. ખાસ કરી અવર જવર આવા વિડીયો આપણા મળતા જ રહે. હવે શૈલેષ કુમાર સાપાન ચાલુ હો, ઉપરનું સીલિંગ થઈ ગઈ છે, દિવાળી થઈ ગઈ. આ દિવાળી અત્યારમાં કરી નાખી. અમે માલ મારી દીધો, સિંગલ હાથ મારવાનો એટલે લીટો બીટો મારી દઈએ. લીટો મારી દઈએ, લીટો મારી દઈએ. જુઓ દોસ્તો, આખું સીન બતાવીએ.
તો દોસ્તો, આ બાજુ જો અઘરીનું કામ તમામ થઈ ગયું. અઘરી તો પટી ગયા, રૂમ કમ્પ્લીટ થઈ ગયો, બરાબર. હવે આ ઘરને હે ને, આ ઘરમાં જે પથ્થર મારવાના છે દોસ્તો, તો આ પાર્ટી પથ્થર લાવી દીધા છે, 15 પથ્થર લાવ્યા એ તો બરાબર. હવે દોસ્તો, આપણે ઉપર જઈએ, ઉપર એક નજારો બતાવીએ. મોડે ચોક વિડીયો બનાવ્યો હતો પણ એનો સીન નહોતો લીધો, ખબર હે? હા, એટલે આજ વળી બતાવી દી. જુઓ, હા, કેબિન આપણે ચણી નાખ્યું હતું પહેલાં. ઓહો, કુત્તા અલા ને કૂતરું ઉપર આવી ગયું હતું, વાંધો નહીં, મને બીવરાઈ નાખ્યો. જુઓ દોસ્તો, આપણે ઉપર આવ્યા. ઉપર જુઓ, કઠેડાનું ચણતર આપણે ઓલરેડી કરી દીધેલું અને કેબિને આપણે કરી દીધેલું. જબ પહેલાં જે વખત મેં આવ્યા ને કોમી સ્ટાર્ટ કર્યું એ વખત કેબિનને બધું કરી દીધું. જુઓ, આ કઠેડાનું કામકાજ તમામ થઈ ગયેલું. અને આ બાજુ દોસ્તો બતાવીએ તો જો આ બાજુ પણ ને ચચાર ફોર મારી દીધેલા છે અને આગળની સાઈડ પણ ચણાઈ ગયેલું. હવે આનું અંદરનું પ્લાસ્ટર કરવાનું. આ દોસ્તો જુઓ, આ અંદરનું પ્લાસ્ટર કરવાનું બાકી રાખ્યું. બાકી ચણતર હોલ રેડી થઈ ગયું, ઉપરનું તમામ ફોર્મ પટી ગયું. અને આ દોસ્તો, એક બીજી સાઈડનો એક વિડીયો આવશે, એટલે મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું દોસ્તો ભૂલતા નહીં. આવા અવર જવર વિડીયા મળતા રહેશે. અને આ દોસ્તો, અંબાજી જવાનું હોય એનો પણ વિડીયો આવશે, એટલે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો તો ફટ લઈને વિડીયો તમને મળે, બરાબર. તો અંબાજી જશું એટલે વિડીયો અમે મોકલશું, બરાબર. હું અડવી આપણે કયું ડેમ ભૂલી ગયો યાર. હા, મુકેશ્વર ડેમે ગયા હતા, એનો વિડીયો પણ આવ્યો હોય દોસ્તો, પણ હજી અધૂરો જ પડ્યો હોય, હજી આખો મિલવાનો વિડીયો. એટલે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે તમને વિડીયો ફટલે મળે, બરાબર. એટલે જુઓ, આ બધું કોમ આટલું કરવાનું છે, પણ આપણે કરી દઈએ, હું ના નહીં, બરાબર. અને આટલું કોમ પતી જાય એટલે બીજી સાઈડ ચાલુ કરવાની છે. જો આ કેબિનનું બે દાડા છેડી કેબિનનું લેવાનું હોય પ્લાસ્ટર, દિવાલ ચણવાની છે, દિવાલ ચણાઈ જાય, ઉતરવું કાઠું. જો આ તમામ ફોર્મ બતાવી દીધું દોસ્તો, એટલે આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું દોસ્તો ભૂલતા નહીં. ખાસ કરીને અવર જવર આવા ભૂપત ડી ઠાકોરના વિડીયો આવતા રહી. હા, અને આજુબાજુ વિસ્તારમાં કોઈના કોમ કરાવવું હોય ચણતર પ્લાસ્ટરનું, તો હું એક નંબર આલું, એના ઉપર તમે મિસ કોલ મારી દેજો, તો આપણે કોમકાજ હશે તો ફટ લઈને કોમમાં ફોન પણ કરશું અને કોમકાજ હશે તો જોવા પણ આવશું અને રાખી પણ દઈશું કોમ પણ.
આલિશાન રીતે કરાવીશું. કોમ પણ ફર્સ્ટ ક્લાસ કરી આપીશું. આ જુઓ, પ્લાસ્ટરમાં કોઈ ખોમી નહીં. જુઓ, સીધી સીધી દિવાલો પડી આપણી. સર, પ્લાસ્ટર એક નંબર અમે કરીએ છીએ, પ્લાસ્ટરમાં કોઈ ખોમી નહીં એમ, બરાબર. એટલે આપણે નંબર તમને એક લખી દઈએ ને હાલ દઈએ, બરાબર. બધું સિમેન્ટ બીમેન્ટ બધું વળગ્યું હતો નહીં. 916619746, 916619746, આ મારો નંબર છે, બરાબર. કોન્ટેક કરજો. આજુબાજુ સિદ્ધપુરના આજુબાજુ તાલુકામાં કોમ કરાવવું હોય તો મને ફોન કરજો, તો આપણે જોવા આવીશું અને કોમ પણ રાખ્યા પછી તો સંતુર પૂરું કરી આપીશું દોસ્તો. જો આપણું પ્લાસ્ટર કમ્પ્લીટ થઈ ગયું. આગળના કેમેરાનું આપણે આ દોસ્તો આપણે પ્લાસ્ટર કર્યું, પ્લાસ્ટરમાં કોઈ ખોમી નહીં, એક નંબર દિવાલ ઉતારી. એકદમ સીધી દિવાલ પડી છે, કોઈ વોકાચૂંકી દિવાલ નહીં એમ, એકદમ પટ્ટીમાં પ્લાસ્ટર જુઓ એવું પાલટી કે એવું પ્લાસ્ટર કરીને હાલવાનું, બરાબર. હા, જુઓ, હાલ કામકાજ ચાલુ. આ પાલટીને 3 ફૂટ નીચે ટાઈસો આવે એટલે આખા રૂમમાં ટાઈસો જ મારવાની. જો આ બાજુનો એક નંબર પ્લાસ્ટર દેખાતું છે દોસ્તો. આ બાજુ હજી એક સિંગલ હાથ મારવાનો, પછી થોડો માલ મારીને રફ કરવાનો, રફ કરીને પછી પ્લાસ્ટર કરવાનો. જો આગળના ભાગમાં ખાલી એક જ દિવાલ બાકી રહી, ઉપરનું માળિયું બાકી રહ્યું, સીલિંગ થઈ ગઈ ઓકે ગુજરાત જેવી, બરાબર. જો દિવાલો ખાલી જુઓ, નજર રાખો, એકદમ સીધી દિવાલ છે, ડાઉન નહીં, બરાબર, એકદમ સીધી દિવાલ. ફૂલ ફેસિલિટી પ્રમાણે કામ કરીને આવીશું ચણતર પ્લાસ્ટરનું. તો દોસ્તો, હવે આપણે આટલે વિડીયો પૂરો કરી દઈએ અને અવર જવર આવા વિડીયો આપણા મળતા રહેશે તમને. અને રહી વાત કોમની, ફોન નંબર મોયનો શું હોય નંબર, તો ફોન બોન કરજો, તો કોમેન્ટ કરજો કોઈને કોમ કરાવવું હોય તો ચણતર પ્લાસ્ટરનું દોસ્તો. તો આટલો વિડીયો આપણે પૂરો કરી દઈએ. હર મહાદેવ દોસ્તો, જય માતાજી.